નમસ્કાર મિત્રો, આજનો અભિવ્યક્તિનો વિષય છે ગાંધી જયંતિ, ગાંધી જેણે હથિયાર વગર દુનિયા બદલી. અને હું છું આપનો વ્યક્ત કરતા પુનિતઠક્કર. દર વર્ષે બીજી ઓક્ટોબરે આપણે એક એવા વ્યક્તિત્વને યાદ કરીએ છીએ જેણે સાબિત કર્યું કે શાંતિ એ સૌથી મોટી તાકાત છે. પોરબંદરમાં જન્મેલા મોહનદાસ કરમચંદ ગાંધીએ જ્યારે વિદેશી સત્તા સામે લડવાનું નક્કી કર્યું, ત્યારે તેમણે હથિયાર નહીં પરંતુ સત્ય અને અહિંસાનું બ્રહ્માસ્ત્ર પસંદ કર્યું. આ એ જ વિચાર હતો જેણે ભારતને ગુલામીની બેડીઓમાંથી આઝાદ કર્યો. આ જ કારણ છે કે આજે ગાંધીજીના જન્મદિવસને આખી દુનિયા આંતરરાષ્ટ્રીય અહિંસાદિવસ તરીકે ઉજવે છે. ગાંધીજી એક વૈશ્વિક વિચારક છે. મિત્રો, શું તમને લાગે છે કે આજના સમયમાં ગાંધીજીના વિચારો કામના નથી? આજે જ્યારે દુનિયામાં દરેક જગ્યાએ હિંસા અને દ્વેષનું વાતાવરણ ફેલાયેલું છે, ત્યારે ગાંધીજીનો અહિંસાનો સંદેશ જ સૌથી મોટું હીલિંગ પાવર છે. ગાંધીજી આપણને કહે છે, સમસ્યાઓથી ભાગો નહીં, તેને પ્રેમ અને સત્યથી બદલો. તેમના જીવનનો એક જ પાઠ યાદ રાખો: તમે જે પરિવર્તન દુનિયામાં જોવા માંગો છો, તે પહેલાં તમે પોતે બનો. તમને જો દુનિયામાં ઈમાનદારી જોઈતી હોય તો આજથી જ જુઠ્ઠું બોલવાનું બંધ કરો. તમને શાંતિ જોઈતી હોય તો આજથી જ કોઈની સાથે દલીલ કરવાનું છોડી દો. ગાંધીજીની તાકાત તેમના કર્મોમાં હતી, વાતોમાં નહીં. તો આ ગાંધી જયંતિએ માત્ર ફોટાને હાર ન પહેરાવીએ, પરંતુ ગાંધીજીના એક વિચારને આપણા જીવનનો ભાગ બનાવીએ. નક્કી કરો, તમે કયું પરિવર્તન લાવશો. આપનો દિવસ શુભ રહે. જય હિન્દ.